હેલો ફ્રેન્ડ્સ, મારું નામ નીરવ ગઢાઈ છે અને હું હમણાં આ માંડવી જઈ રહ્યો છું અને માંડવીમાં મારો એક પ્રોગ્રામ છે. પ્રોગ્રામનું નામ નામ છે How to choose career for Lohana youngsters. લોહાણા જે યુવાનો છે ને, એના માટે કેરિયર કેવી રીતે પસંદ કરવાની, મને એકદમ ઉત્સાહ છે. અને મારી સાથે મારો ભત્રીજો પણ છે, એનું નામ છે કરણ, કરણ ગઢાઈ. અને કરણ હમણાં સેપ્ટની પરીક્ષા પાસ કરીને અહીંયા આવી ગયો છે અને એ પણ મારી સાથે છે. સેપ્ટ વિશે તો તમે જાણતા જ હશો અને ન જાણતા જ હશો અને ન જાણતા હો તો કરણ તમને થોડા વખત પછી કહેશે.
Centre for Environment Planning and Technology.
અચ્છા, અને એ શ્રેષ્ઠ ઇન્સ્ટિટ્યૂટ ગણાય છે કન્સ્ટ્રક્શન માટે, ટેકનોલોજી માટે અને કન્સ્ટ્રક્શનની ટ્રેનિંગ માટે અને ડિઝાઇનિંગ માટે. તો એનું કારણ શું, એનું તમે જરાક વાત કરો.
એ કારણ તો કઈ નથી.
કારણ કાંઈ તમને જણાવી દઉં, કારણ કે આ ભારત સરકાર દ્વારા સ્થાપિત સંસ્થા છે, આજથી વર્ષો પહેલા સ્થપાયેલી છે. એમાં બેસ્ટ પ્રોફેસર છે અને એને ઇન્ડસ્ટ્રી સાથે બહુ કનેક્શન છે, એટલે ઇન્ડસ્ટ્રીના લોકો ત્યાં આવે અને એટલે કન્સ્ટ્રક્શન સેક્ટરની નોડલ એજન્સી તરીકે કામ કરે છે. અને કરણ પણ થોડા વખત પહેલા એક કંપનીમાં કામ કરતો હતો જે ગવર્મેન્ટના મોટા મોટા પ્રોજેક્ટ લેતી હતી અને ત્યાર પછી આ બધા અનુભવ લઈને અહીંયા આવ્યો છે. તો પછી આપણે મળીએ છીએ માંડવીની અંદર, માંડવીના યુવાનોને માટે તેમજ સમગ્ર યુટ્યુબર્સ માટે, જે યુટ્યુબ જોતા હોય તેના માટે, તેમજ લોહાણા સમાજના યુવાનો માટે, તેમજ નેતાઓ માટે, લોહાણા સમાજના લીડર્સ માટે, વડીલો માટે, માતા પિતા માટે, કે જે લોકો પોતાની કેરિયરમાં આગળ આવ- આવવા માંગતા હોય તે લોકો માટે, તમારા માટે.